રામ રામ ડાયરા અને નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે અમે પાણી વારતા હતા આખો દિવસ, એટલે અત્યારે ઓરા વાપી છે માંડવીના. તમે જોઈ શકો છો, તમારો બધાને ઓરા ખાવા હોય તો આપણી વાડે વી આવો. જો અમારા બે ભાઈઓ આવ્યા છે ઓરા ખાવા સ્પેશિયલ. જો સુમકારા મારે છે ઓરા. એ ઓલી ઓલી હાથીઓ પડી ને એ નાખ થોડી ઘણી અંદર, છોડ નાખ ફારકે સુરા ઘડી ફોન મૂક દે.
આમ કાઢ લેવાની, તોડવાનું નાખ તો ભાઈ, કાઢ તો. હા, બસ એની તો કમી હતી.
ધીમે ધીમે હો.
ધીમે ધીમે તો આમ.
ઓરા બાફાના હે એટલે હરખા ઓલું કરજો. તમે જોઈ શકો છો, હું તમને દેખાડી લીલા ઓરા હો. બાકી ઓરા ખાવાની મજા જ એવી આવે. હાલો અમે થોડોક તાપ કરી નાખી, પછી તમને વીડિયો દેખાડી. વીડિયો ચાલુ કરીએ. કાટ કાટ બસ નાખ નાખ આમાં નાખ તમ તારે.
ડાયરેક્ટ નાખ દેવા.
હા, ડાયરેક્ટ નાખ દે તમ તારે.
આમાં જ.
નાખ દે, હા નાખ દે.
એમાં.
તમે જોઈ શકો છો આ અમારો ઓરા પાકે છે અત્યારે, અંધારું થઈ ગયું છે. આ ઓરા ખાવાની મજા સાંજે હોય ને વાડીમાં જ મજા આવે પણ ઓરા ખાવાની. તમારે ઓરા ખાવા હોય તો વી આવજો આપણી વાડીએ. હમણાં તમને દેખાડી ઓરા આખા ઓરા પાકી જાય છે. આખો દી પાણી વાર્યું ને હવે ઓરા બાફા હેકા હે. જો મજા આવે પછી ખાવાની. જો ઓરા પાકી ગયા હે, બધો માથેલી તાપ લઈ લઈએ સાઈડમાં. એ ભાઈ લાઈટ કરતા આમાં ઓરા દેખાડી, ઓરા દેખાડે આમાં પાણી વી થોડા અંધારું છે એટલે ઓછા દેખાય છે. લાઈટ એ વીજી છે અમારે. તો ફાઇનલી મિત્રો આપણે ઓરા પાકી ગયા છે, તમે જોઈ શકો છો. આ ઓરા બાફા અને અમે ત્રણેય ભાઈ ખાઈ લઈ. તમારે ખાવા હોય તો વાડીએ વી આવો. એ ભાઈ લાઈટ કરતો. હાલો હાલો ચાલુ કરો ખાવાનું. હાલો નાખો હાથ એટલે હમણાં જો આવે બારા ઓરા,
ગરમ યાર.
જોઈ શકો છો. હાલો ઓરા ખાવા હોય ધકધકતા હે, તમે જોઈ શકો જુઓ. એ બધે લાઈટ આવી જાય, આપણે નથી લાઈટ.
જો ને એમ છે.
બસ ચાલુ કરું લાઈટ. તો હવે મિત્રો અમે ઓરા ખાઈ લઈ, તમારે ખાવો હોય તો આવો. મળી નવા વિડીયોમાં.